જય શ્રી રામ ભક્તો, ધર્મલોક ચેનલમાં આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનની મુશ્કેલીઓને જોવાનો નજરિયો બદલી નાખશે. કહેવાય છે કે દરેક અભિશાપના ગર્ભમાં એક વરદાન છુપાયેલું હોય છે. બસ જરૂર હોય છે તો માત્ર સમય આવવાની અને ધીરજ રાખવાની. એક પૌરાણિક ઉદાહરણ, અર્જુન અને ઉર્વશીનો શ્રાપ. વાત ત્યારે શરૂ થાય છે જ્યારે સ્વર્ગની સુંદર અપ્સરા ઉર્વશીએ અર્જુન સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. અર્જુને બહુ જ નમ્રતાથી ના પાડી, કારણ કે તે ઉર્વશીને માતા સમાન માનતા હતા. ક્રોધમાં આવીને ઉર્વશીએ અર્જુનને શ્રાપ આપ્યો કે તું એક વર્ષ સુધી નપુંસક, હિજડો બનીને રહીશ. વિચાર કરો, અર્જુન જેવા મહાન યોદ્ધા માટે આ કેટલો મોટો અભિશાપ હતો. પણ જ્યારે પાંડવોને એક વર્ષનો અજ્ઞાતવાસ કાપવાનો આવ્યો, ત્યારે આ જ શ્રાપ વરદાન બની ગયો. અર્જુને બૃહન્નલા બનીને વિરાટ રાજાના મહેલમાં આખું વર્ષ વિતાવ્યું અને કોઈ તેમને ઓળખી ન શક્યું. આમ એક શ્રાપે પાંડવોના પ્રાણ બચાવ્યા. ધનુ રાશિ અને શનિની અઢિયાનું ગણિત. બરાબર આ જ રીતે અત્યારે ધનુ રાશિના જાતકોના જીવનમાં શનિની અઢિયા ચાલી રહી છે. શનિદેવ અત્યારે તમારી રાશિથી ચોથા ભાવમાં બેઠા છે. જ્યોતિષમાં જ્યારે પણ શનિ ચોથા કે આઠમા ભાવમાં આવે છે ત્યારે તેને અઢિયા કહેવાય છે. ઘણા લોકો અઢિયાના નામથી ડરી જાય છે, પણ યાદ રાખજો, શનિદેવ ક્યારેય ખોટું નથી કરતા. અત્યારે શનિદેવ મીન રાશિમાં છે, જેના સ્વામી ગુરુદેવ છે. ગુરુ એટલે જ્ઞાન અને શનિ એટલે કર્મ. આનો અર્થ એ છે કે શનિદેવ અત્યારે તમને તમારા કર્મો દ્વારા સાચું જ્ઞાન આપી રહ્યા છે. વર્ષ બે હજાર છવ્વીસ ભાગ્યના દ્વાર ખુલશે. વર્ષ બે હજાર પચીસ એ તમારી ધીરજની કસોટી કરી છે, પણ બે હજાર છવ્વીસ એ ફળ મેળવવાનું વર્ષ છે. ચાલો સમજીએ કેવી રીતે. એક, કરિયરમાં મોટી સફળતા. દસમી દ્રષ્ટિ. શનિદેવ ચોથા ભાવમાં બેસીને સીધી નજર તમારા દસમા ભાવ, કર્મસ્થાન પર નાખી રહ્યા છે. જો અત્યાર સુધી તમારા કામ અટકતા હતા અથવા નોકરીમાં તકલીફ હતી, તો બે હજાર છવ્વીસમાં તમને એક મોટું પદ અથવા નવી નોકરી મળી શકે છે. શનિદેવ વિલંબ મોડું કરે છે, પણ અંધેર નથી કરતા. બે, જમીન, મકાન અને વાહનનું સુખ. ચોથો ભાવ એ સુખ અને મિલકતનો ભાવ છે. બે હજાર છવ્વીસમાં શનિદેવની કૃપાથી તમારું પોતાનું ઘર બનાવવાનું કે નવી પ્રોપર્ટી ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. ખાસ કરીને જે લોકો પ્રોપર્ટી કે બાંધકામના કામ સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય ગોલ્ડન પીરિયડ સાબિત થશે.
ત્રણ. અપમાનનો બદલો સફળતાથી. શનિ પાસે લોખંડની લાકડી છે. તે જ્યારે મારે છે ત્યારે નિશાન પડી જાય છે. આ નિશાન આપણને યાદ અપાવે છે કે સમાજે કે પરિવારે આપણું ક્યાં અપમાન કર્યું હતું. શનિદેવ તમને અત્યારે એટલા મજબૂત બનાવી રહ્યા છે કે તમે તમારી સફળતા દ્વારા એ તમામ લોકોના મોઢા બંધ કરી શકશો જેમણે તમારી મજાક ઉડાવી હતી. મનને શાંત રાખવા શું કરવું? શનિની દ્રષ્ટિ સીધી તમારી રાશિ પર હોવાથી મન થોડું પરેશાન રહી શકે છે. મન બહુ ચંચળ હોય છે, તે વારંવાર ગભરાશે. આ માટે ધર્મલોક તમને ત્રણ સરળ ઉપાય સૂચવે છે. માતાના આશીર્વાદ. ચોથો ભાવ માતાનો છે. દરરોજ તમારી માતાના આશીર્વાદ લો. જો તે દૂર હોય તો ફોન પર વાત કરો. તેનાથી તમારો ચંદ્ર મજબૂત થશે અને માનસિક શાંતિ મળશે. શિવજીની આરાધના. મહાદેવ પર જળ અર્પણ કરો. પાણી શાંતિનું પ્રતીક છે. શિવજીની સેવા કરવાથી શનિનો પ્રકોપ આશીર્વાદમાં બદલાઈ જાય છે. હનુમાનજીનો સહારો. શનિદેવ હનુમાનજીના ભક્તોને ક્યારેય પરેશાન નથી કરતા. મંગળવાર કે શનિવારે હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડના પાઠ કરવાથી શારીરિક અને માનસિક પીડાઓ નાબૂદ થાય છે. ખાસ સંદેશ યાદ રાખજો, શનિદેવ પહેલા પરીક્ષા લે છે અને પછી પરિણામ આપે છે. બે હજાર પચીસમાં તમે જે મહેનત કરી છે અને જે ધીરજ રાખી છે તેનો પાક લણવાનો સમય હવે આવી ગયો છે. તમારા આત્મવિશ્વાસને ડગવા ન દેતા. શનિદેવ માત્ર તમારા કર્મ જુએ છે. જો તમારું કર્મ સાચું છે તો બે હજાર છવ્વીસમાં તમને કરોડપતિ બનતા કે સફળતાના શિખરે પહોંચતા કોઈ રોકી નહીં શકે. જો તમને અમારો આ પ્રયાસ અને સમજાવવાની રીત ગમી હોય તો ધર્મલોક ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શનિદેવ અથવા જય શ્રીરામ જરૂર લખજો. તમારો દિવસ મંગલમય રહે. જય શ્રીરામ.